આ ગામમાં આવું એટલે હું વિકાસ ભૂલી જાઉં છું. હવે આ તો ખબર જ છે, બધું ગોંડલમાં બહુ લીલા લે છે, બધું સારું થવાનું છે, થઈ રહ્યું છે, નર્મદા આવી ગઈ, ગોંડલમાં સિમેન્ટ રોડ થઈ ગઈ, બધી ખબર જ છે. પણ મને આ વિસ્તારની અંદર આવું ને, હું આજે આડે રોડથી અહીં સુધી આવ્યો ને, મને ખૂબ આનંદ થયો. કેટલી બધી આ વિસ્તારમાં ઇન્ડસ્ટ્રી છે કે જે ઇન્ડસ્ટ્રીઝ, અમુક ઇન્ડસ્ટ્રી તો કરોડો રૂપિયાના ખર્ચે ઇન્ડસ્ટ્રીઝો આવી. એક સમયે આ વિસ્તારની પરિસ્થિતિ, જમીનનો ભાવ બજારની દ્રષ્ટિએ ગમે તેટલો હોય, કદાચ બજારમાં એ જમીનનો ભાવ એકરનો 3 કરોડ હોય, પણ લેવાતી કરોડથી 1.25 કરોડમાં આમાં ભોગ બનેલા લગભગ હાજર છે. આવું ખૂબ બની ગયું. પણ હવે એ નહીં લેતા હોય તો આપણને વાંધો નથી. વાંધો એટલા માટે નથી કે 1.25 કરોડના 3 તો દેવા પડે છે ને, હવે હવાના 3 તો દેવા પડે છે ને, તો આપણી મૂળ કિંમત તો 3ની છે જ, એમાંય આપણને વાંધો નથી. પણ હજી મને એક બીજો વાંધો છે કે હજી બહારના વેપારી આ ગામની અંદર જમીન ખરીદવામાં હજી એમને કાંઈ સંકોચ છે, એમને કાંઈ ભય છે, એવું મારું માનવું છે. ઘણા બધા ઉદ્યોગપતિ અહીં બેઠા છે, સામે બેસવામાંથી પણ ઘણા જમીનના વ્યવસાય સાથે જોડાયેલા હશે. તે બધાને મારી વિનંતી છે કે તમે એકવાર અખતરો કરો, તમે કોઈ પણ એક જમીનનો સોદો કરો, બજાર ભાવે હાલતો હોય, તમને પોસાય તો તમે એ જમીન ખરીદો. જો એમાં તમને કંઈ અવરોધ આવે, એમાં તમને કંઈ એવું કહેવામાં આવે કે એની જમીન બીજાએ લેવાય નહીં, અમારા સિવાય કોઈ લેવામાં ન જ આવે આ જમીન, તો તમારી જમીન હું લઈ લઈશ, જાઓ. તો તમે જે ભાવની અપેક્ષા રાખી હોય એ ભાવે જમીન હું રાખી લઈશ. પણ મારો કહેવાનો મતલબ એવો છે કે તમે આ ઓપન બજાર થઈ ગઈ છે. ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આપણે જે વસ્તુ કહેવા માગી છે ને એ હવે ભૂતકાળ બનતો જાય છે, ભૂતકાળ બની ગયો છે. ધંધા રોજગારમાં ભારત દેશ, આપણું Gujarat રાજ્ય ખૂબ અગ્રેસર બની ગયું છે. ગુંડાગીરી, તમારી જમીન હું લઈ જાઉં, મારી તમે લઈ જાઓ, એ બધું અસ્ત થઈ ગયું છે. પણ કદાચ નાનું મોટું તમારા ધ્યાનમાં આવે, આ તો બની જાય ભાઈ ક્યારેક, તો એના માટે પણ તમે મારું ધ્યાન દોરજો એવી પણ તમને વિનંતી કરું છું. તમે ઓપન માર્કેટ છે એમાં જમીન ખરીદવા આવો એવું પણ હું તમને બધાને આમંત્રણ આપું છું કે આવો ભાઈ, તમને કંઈ મુશ્કેલી પડે તો અમે બેઠા છીએ. તમને કાંઈ પણ, તમે એક અખતરો કરો, તમને કાંઈ મુશ્કેલી પડે તો મારી જવાબદારી, પણ એના માટે તમે બધા આગળ વધો.